ઉપલેટા પંથકમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના પગલે લોકોની હાલત કફોડી બની ગઈ છે. ત્યારે ઉપલેટામાં ધોધમાર વરસાદથી શાળામાં પાણી ઘૂસ્યા હતા, જેને લઈને વિદ્યાર્થીઓ અને શિક્ષકોની હાલત કફોડી બની ગઈ હતી. ઉપલેટા શહેરની T.J. કન્યા વિદ્યાલય અને દરબારગઢ સ્કૂલ જે બિલ્ડિંગમાં બેસે છે તે બિલ્ડિંગમાં પાણી ઘૂસ્યા હતા. ક્લાસરૂમ, સ્ટાફરૂમ તેમજ કોમ્પ્યુટર લેબમાં પણ પાણી ઘૂસ્યા હોવાથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તાજેતરમાં જ શાળામાં ફિટ કરેલા પેવર બ્લોકના કારણે શાળાના રૂમમાં પાણી ઘૂસ્યા હતા. પાણી ઘૂસી જવાને લઈને વિદ્યાર્થીઓ તેમજ શાળાના શિક્ષકોને હાલાકી પડી હતી. અગાઉ ક્યારેય પણ વરસાદને લઈને પાણી પહોંચ્યું ન હોવાનું શિક્ષકોએ જણાવ્યું હતું. પાણી ઘૂસી જવાના કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી હતી અને સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. શાળામાં પાણી ઘૂસી જતા વિદ્યાર્થીઓના બેગ તેમજ ચોપડાનો પલટી જવાના ગયા હતા. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
હું શ્રી શેઠ T.J. કન્યા વિદ્યાલય ઉપલેટામાં સર્વિસ કરું છું આશરે 20 વર્ષથી. આજે વરસાદના પ્રકોપને હિસાબે ચારે બાજુ પાણી ફરી વળ્યું છે. દરેક ક્લાસરૂમની અંદર, લાઇબ્રેરીમાં, કોમ્પ્યુટર લેબમાં અને મેદાનમાંથી પાણી અહીં આવે છે. તો વધુ પડતા વરસાદના પ્રકોપને હિસાબે આ બધી પ્રકૃતિના પ્રકોપને હિસાબે થઈ રહ્યું છે. અગાઉ આવું ક્યારેય થયેલ નથી. આ મને લાગે છે કે બહાર પાણીનો વધારે પડતો ભરાવો અને આ જે બ્લોક નાખેલા છે એને હિસાબે પાણી બહાર જઈ શકતું નથી. પાણી આવવાથી અત્યારે અમારા એકમ કસોટી છે, પુસ્તકો છે, કોમ્પ્યુટર લેબ છે, આ ઉપરાંત જે ક્લાસરૂમો છે અને કાર્યાલય છે એમાં પુસ્તકોને થોડું ઘણું નુકસાન થયેલ છે.
મારું નામ માલ કૃપાલી રાજેશભાઈ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં આટલા વરસાદને કારણે ફ્લેવર બુક નાખ્યા છે, એના બદલામાં પુલ પાણી ભરાઈ ગયું છે અને અમારા અભ્યાસને પણ નુકસાની થઈ છે. આવું ભૂતકાળમાં પહેલી વખત જ બન્યું છે.
શું તકલીફ પડે?
અમને બેસવાની, અમને ભણવાની બધી તકલીફ પડે છે.
હરિભાઈ સુવા, દરબારગઢ પ્રાથમિક શાળા. દરબારગઢ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બનતું હોય, અમારી વ્યવસ્થા અત્યારે T.J. કન્યા વિદ્યાલયમાં કરવામાં આવી છે. છેલ્લા 2 વર્ષમાં T.J. કન્યા વિદ્યાલયમાં પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું છે. આ પેવર બ્લોકના કામમાં એટલી ગેરરીતિ કરવામાં આવી છે કે કોઈ એનું લેવલ જાળવવામાં નથી આવ્યું અને આજે પરિણામ એ આવ્યું કે થોડો વરસાદ થતાં ક્લાસરૂમમાં અંદર સુધી બધે પાણી ઘૂસી ગયા છે. તો તત્કાલ કોઈ સારી વ્યવસ્થા કરવામાં આવે અને T.J. કન્યા વિદ્યાલયના મેદાનમાંથી અને વર્ગોમાંથી પાણીનો નિકાલ થાય એવી તત્કાલ વ્યવસ્થા કરવામાં આવે.